નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ચેતનસિંહ પરમાર અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડા સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ સમગ્ર પંચમહાલ જિલ્લામાં મનરેગાના મોટા ભ્રષ્ટાચાર કૌભાંડ થયો હોય એ અનુસંધાને પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પંચમહાલ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું હોય તો આપ સૌ પંચમહાલ જિલ્લા કોંગ્રેસ પ્રદેશના આગેવાનો, હોદ્દેદારો, તાલુકા પ્રમુખ, શહેર પ્રમુખ, વિવિધ સેલ સંગઠનના એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ, સેવાદળ, મહિલા કોંગ્રેસ, એસસી સેલ, એસટી સેલ અને માઇનોરિટી સેલ આગેવાનો અને ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશન ચેરમેનશ્રીઓ, હોદ્દેદારો, કાર્યકર્તાઓ વગેરેને મોટી સંખ્યામાં ત્યાં હાજર રહેવા ચેતનસિંહ પરમાર દ્વારા વિનંતી કરવામાં આવી.
આ જે કામો થયેલા બતાવે છે એની મારે આપ એની તપાસ કરવા માટે અમે મારું કહેવું છે કે ખોટા માપ લખી અને બિલો બનાવીને પૈસા ઉપાડી લીધા છે, એની તપાસ કરવા માટે હું તમને ચોવીસ કલાકની મહેતલ આપું છું. હાઈકોર્ટના સિટિંગ જજ, તમામ પ્રેસ મીડિયા અને પબ્લિકને અમારી વચ્ચે જાંબુઘોડા ગ્રામ પંચાયતમાં થયેલા બે હજાર જેટલા કામોની તપાસ કરો. કેટલ શેડ પાંચસો ને તેર થયા છે તમારા જાંબુઘોડામાં, એમાંથી કેટલા આજની તારીખે તૈયાર છે એ બતાવો તમે, અને એનું માપ કરીને તમે ચોવીસ કલાકની અંદર જો તમે સાચા હોય તો પુરવાર કરો. અને એમાં જો હું કસૂરવાર થઈશ તો સંત જોરિયા પરમેશ્વરને જે જગ્યાએ ફાંસી આપી હતી એ કિલ્લા ઉપરથી મને ફાંસી આપજો. તમારો ભાજપનું રાજ છે અને ભાજપના રાજને સત્તાનો દુરુપયોગ કરી તમે નાના માણસોને દબડાવવાની કોશિશ જે કરી રહ્યા છે એ નિંદનીય બાબત છે. ત્યારે હું આપને આ ચોવીસ કલાક બોતેર કલાકનો ટાઈમ આપું છું અને ટાઈમની અંદર તમારી જ ગ્રામ પંચાયતમાં તમારી માતાશ્રીના અને તમારા દીકરાના વખતમાં થયેલા કેટલ શેડના કામો હોય, સંરક્ષણ દિવાલના કામો હોય, આ આપણે પેવર બ્લોકના કામો હોય, આરસીસીના કામો હોય, એ જેટલાના તમે બિલ લીધા છે અને જે માપ લખ્યું છે એટલું સ્થળ ઉપર તમે સાબિત કરીને મને બતાવો, એવી આપને મારે ખાસ અપીલ છે.